નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ સાંસદ પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસની શરૂઆત લુન્સીકુઈના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી, જેનું આયોજન ભારતીય જનતા યુવા મોરચા નવસારી જિલ્લા દ્વારા કરવામાં આવ્યું. જેની અંદર એમ તો પ્રેરક ઉપસ્થિતિ સી આર પાટીલજીની હતી, પણ સાથે સાથે જેમના દીકરા જિજ્ઞેશ પાટીલ પણ મોડેથી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિજય ઉપસ્થિત મહેમાનોની અંદર જનકભાઈ પટેલ બગદાણાવાળા, ભૂરાભાઈ શાહ, શીતલબેન સોની, પ્રશાંત કોરાટ, પરેશભાઈ દેસાઈ, આરસી પટેલ, નરેશ પટેલ, રાકેશભાઈ દેસાઈ, યજ્ઞેશ ગોવિંદી સહિતના નિમંત્રકની અંદર હિતેશભાઈ પટેલ અને બાબુભાઈ રબારી અને જયવદનભાઈ પટેલ, જે કે નવસારી જિલ્લા ભાજપ યુવા મોરચાના અધિકારીઓ સહિત મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને સાથે જ જો વાત કરવામાં આવે તો ત્રણ દિવસ ચાલનારી આ મેચની અંદર આજે પ્રથમ દિવસે જો વાત કરવામાં આવે, ઘણી બધી અઢાર ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અઢાર ટીમોની અંદર જે વાત કરવામાં આવે તો પત્રકારની ટીમ અને પોલીસ ટીમ વચ્ચે પણ એક ફ્રેન્ડલી મેચ રમાવા જઈ રહી છે. તો આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે ઓપનિંગ સેરેમનીના, કે આજરોજ જે સવારે ઓપનિંગ સેરેમની થઈ એ ઓપનિંગ સેરેમનીના દ્રશ્યો આપ સમક્ષ અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ. તો સાથે જ અમારા પ્રતિનિધિ મહેશ ભટ્ટે સીધી વાત કરી છે જિજ્ઞેશભાઈ પાટીલ સાથે, તો ચાલો સાંભળીએ. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે પ્રતિવર્ષ જેની આતુરતાથી રાહ જોવાતી હોય એવી પ્રીમિયમ લીગ એટલે કે સાંસદ પ્રીમિયમ લીગ અને સાંસદ પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસની અંદર જ્યારે યુથ ફોર ફોરમના પ્રેસિડેન્ટ પધાર્યા હોય અને આપણા લોક લાડીલા સાંસદ એટલે કે પાટીલ સાહેબના સુપુત્ર જ્યારે નવસારી પધાર્યા છે, તો એમનું નવસારીની અંદર અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે સર આપનું. અને જ્યારે આપ આ ટુર્નામેન્ટની અંદર પધાર્યા છો અને સાંસદ પ્રીમિયમ લીગ જ છે, તો એ વિશે આપ શું જણાવશો?
ભારતીય જનતા યુવા મોરચા નવસારી સાંસદ લીગ જે દર વર્ષે હર સાંસદીય સત્રમાં રમાતી હોય છે. ખાલી ક્રિકેટ નહીં પણ ક્રિકેટ છે, વોલીબોલ છે, ફૂટબોલ છે, આ રીતે તમામ ગેમ રમાતી હોય છે. હું યુવા મોરચાના પ્રમુખ એવા હિતેશભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવીશ કે આને કન્ટિન્યુ રાખે છે. એમ તો નવસારી જિલ્લાની ટોટલ ઓગણીસ ટીમો, ઓગણીસ છે ને, ઓગણીસ ટીમો અહીંયા સામેલ છે ને નવ, દસ અને અગિયાર રમાવાની છે. એમ તો આપણા જોઈએ તો ભારતનો ફેવરેટ કોઈ સ્પોર્ટ્સ હોય તો એ ક્રિકેટ છે, કારણ કે ગમે ત્યારે ટીવી પર કોઈ પણ ઇન્ડિયા રમતું હોય કોઈની પણ સામે તો બધા જ લોકો ઉત્સાહથી બેસી જાય છે. માણસો તો બેસે જ છે પણ ઘરની લેડીઝ પણ બેસી જાય છે જોવા માટે, ખાસ કરીને જ્યારે પાકિસ્તાનની હોય છે. તો ફરી એકવાર નવસારી યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ રીતની ટુર્નામેન્ટ દર વર્ષે કરતા રહે. અમારી પણ કંઈ જરૂરત હોય તો અમને ચોક્કસથી જણાવજો, અમે હંમેશા તમારી સાથે છે.
આપ ફૂટબોલને તો પ્રોત્સાહન આપો જ છો અને આપ એની અંદર ફેડરેશનમાં હોદ્દો પણ ધરાવો છો, પણ જ્યારે આ રીતે ક્રિકેટ રમાતી હોય તો ત્યારે ક્રિકેટ માટે કંઈક ગુજરાત બોર્ડને પણ તમે કંઈ અપીલ કરો અને નવસારીના ક્રિકેટરો આગળ વધી શકે એના માટે કંઈ પ્રયાસો?
એમ તો ફૂટબોલમાં છું, પણ જ્યારે હું સ્કૂલમાં હતો મારી ફેવરેટ જે કહેવાય સ્પોર્ટ્સ એ ક્રિકેટ જ હતી. હું ક્રિકેટ જ રમું છું નાનપણથી હમણાં સુધી પણ પણ મેં ચાહું છું કે ક્રિકેટ તો આગળ વધારવાની એને જરૂર નથી, ઓલરેડી આગળ છે, પણ હવે ફૂટબોલ અને એની સાથે તમામ બીજી પણ ગેમ આગળ વધે અને પ્લેયર આગળ વધે એવી મારી અપેક્ષા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો હવે આપણે વાત કરીશું યુવા મોરચાના પ્રમુખની સાથે અને જાણીશું કે ભાઈ ઓગણીસ ટીમો છે, ઓગણીસ ટીમોની અંદર સર આપને જણાવતા અમને આનંદ થાય છે કે ભાઈ પત્રકારની પણ એક ફ્રેન્ડલી મેચ રાખવામાં આવી છે, પત્રકાર ટીમ પણ છે. તો આ ઓગણીસ ટીમોની અંદર કઈ કઈ ટીમોએ ભાગ લીધો છે, કયા કયા જિલ્લાઓ છે, નવસારી જિલ્લાની અંદર કયા કયા તાલુકાને સમાવી લેવામાં આવ્યા છે?
નવસારી જિલ્લામાં ટોટલ નવ મંડળ છે, એ નવે નવ મંડળની ટીમ છે, પ્લસ નવસારીની ટીમ છે. આમ ટોટલ જે ખરી તે અઢાર ટીમ છે અને નોકઆઉટ રાઉન્ડ છે ને એ રીતે આખું આયોજન કરેલું છે.
સાથે પત્રકાર ટીમ અને પોલીસ ટીમ પણ છે, બરાબર? તો એ વિશે આપ શું જણાવશો?
એમને રમવા માટે ઇન્ટરેસ્ટ હતો એટલે એમને એક ફ્રેન્ડલી મેચ જે ખરી એમાં સામેલ કરેલા છે પત્રકાર અને મીડિયાને.
તો તમે જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે ત્રણ દિવસના ક્રિકેટનું આયોજન જે ખરું સાંસદ પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસની અંદર કરવામાં આવ્યું છે ને ભારતીય જનતા યુવા મોરચા નવસારી જિલ્લા દ્વારા આનું સંચાલન થઈ રહ્યું છે અને ખૂબ જ સારા સ્પોન્સરો મળ્યા છે અને અઢારથી ઓગણીસ ટીમો જ્યારે આની અંદર ભાગ લઈ રહી છે ત્યારે સૌ કોઈને આનંદ થાય છે, કારણ કે ક્રિકેટ પ્રેમી જનતા અને કલાનગરી નવસારીની અંદર જ્યારે લુન્સી કોઈ દાતાઓએ માત્ર રમતગમત માટે આપ્યું હતું, રમતગમત માટે છેલ્લા ઘણા દિવસોથી એ ઉપયોગમાં લેવાઈ રહ્યું છે, એ જોઈને ઘણો આનંદ થાય છે. તો આ પ્રમાણે આજરોજ સાંસદ પ્રીમિયમ લીગની શરૂઆત કરવામાં આવી, જે ત્રણ દિવસ સુધી ચાલશે અને ક્રિકેટ રસિયાઓની અંદર એને લઈ અને ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાથે જ આનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવી રહ્યું છે. તો સાથે જ આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે Navsari Bharatiya Janata party Yuva Morcha તરફથી
Ten Sports technical team के YouTube operators Mister Mayurbhai Pawar, cameraman Mister Rishi and Mister Vaibhav.
સાંસદ પ્રીમિયમ લીગ અહીંયા લુન્સીકુઈ મેદાન ખાતે રમાડવામાં આવી રહી છે. એમાં સોળ ટીમ સોળ જેટલી ટીમો ભાગ લઈ રહી છે.
Hemant Patel आए बल्लेबाजी के ऊपर। स्कोर है सत्ताईस रन दो विकेट के नुकसान के ऊपर।
બધી જ ટીમોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
पारी का ये तीसरा ओवर चल रहा है।
આગામી બે હજાર ચોવીસના વર્ષમાં જે ભગવાન રામ અયોધ્યામાં જે એમને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસમી તારીખે થઈ જઈ રહી છે.
भारतीय जनता युवा मोर्चा नवसारी जिला द्वारा आयोजित सांसद भव्य दिव्य टूर्नामेंट का आयोजन किया जा रहा है F S C cricket ground Lunsikui के ऊपर।
સાથે સાથે બે હજાર ચોવીસમાં આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ચોવીસમાં ફરીવાર દિલ્હીની ગાદી બેસાડવા માટે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ કામે લાગી છે. સમગ્ર જિલ્લામાં આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે.
राय आया बल्लेबाजी के ऊपर वार्ड नंबर एक और वार्ड नंबर दो की ओर से।
દરેક તાલુકામાં પણ આ જ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે અને યુવાનોને ભાજપમાં વધારેમાં વધારે જોડાશે.
स्कोर है सत्ताईस रन दो विकेट के नुकसान के ऊपर। पारी का ये तीसरा ओवर चल रहा है।
સાથે સાથે પોતાની તંદુરસ્તીનો પણ જે મોદી સાહેબે કીધું કે ધ્યાન રાખવાનું છે, એને લઈને છોકરાઓને, યુવાનોની પોતાની તંદુરસ્તી પણ જળવાઈ રહેશે.
Short long leg, deep square leg, deep mid wicket और डीप लॉन्ग ऑन। और इस बार पुल किया है बल्लेबाज ने, गेंद जा रही है डीप बैकवर्ड स्क्वायर बाउंड्री लाइन की ओर चार रन के लिए।
આ ટુર્નામેન્ટના ઓપનિંગમાં અમારા વિસ્તારના બંને ધારાસભ્ય શ્રી આરસી પટેલ, રાકેશભાઈ દેસાઈ, શીતલબેન સોની અને અમારા જે આયોજકોના જે કો સ્પોન્સર છે એ પણ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા છે અને આ ટુર્નામેન્ટમાં બધા જ ખેલાડીઓને શુભેચ્છા પણ આપી.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।